ભારત અને પાકિસ્તાન વચ્ચે વધી રહેલા તણાવ દરમિયાન ગુરુવારે કાયર પાકિસ્તાને ભારતીય નાગરિક લક્ષ્યો પર હુમલો કરવાનો પ્રયાસ કર્યો, પરંતુ ભારતીય સેનાની સતર્કતા અને આપણી શક્તિશાળી હવાઈ સંરક્ષણ પ્રણાલીએ આ હુમલાને સંપૂર્ણપણે નિષ્ફળ બનાવ્યો. ભારતે ડ્રોન વિરોધી અને ઓછી ઊંચાઈવાળી હવાઈ સંરક્ષણ પ્રણાલીઓની સંપૂર્ણ શ્રેણી તૈનાત કરી, જેમાં S four hundred, L seventy વિમાન વિરોધી બંદૂકો અને સોવિયત મૂળના Z S U twenty three four Shilka યુનિટનો સમાવેશ થાય છે. આ જ મુદ્દે વાત કરશું આ વિડીયોમાં. નમસ્કાર, Vibes of India સાથે હું સુરભી. સૌથી પહેલા વાત કરીએ એસ ફોર હંડ્રેડની, જેને ભારતનું સુદર્શન ચક્ર પણ કહેવામાં આવે છે. એસ ફોર હંડ્રેડ એક હવાઈ સંરક્ષણ પ્રણાલી છે. આ હવામાં થતા હુમલાઓને અટકાવે છે. તે દુશ્મન દેશોના મિસાઇલો, ડ્રોન, રોકેટ લોન્ચર અને ફાઇટર જેટના હુમલાઓને રોકવામાં ખૂબ અસરકારક છે. તે પાંચસો કિલોમીટરથી વધુ દૂર સુધી લક્ષ્યને ટ્રેક કરે છે. તેની લક્ષ્ય હિટિંગ રેન્જ ત્રણસો કિલોમીટરથી વધારેની છે. તેનું નિર્માણ રશિયાના અલ્માસ સેન્ટ્રલ ડિઝાઇન બ્યુરો દ્વારા કરવામાં આવ્યું છે. તેની ગણતરી વિશ્વની સૌથી આધુનિક હવાઈ સંરક્ષણ પ્રણાલીઓમાં થાય છે. ત્યારે બીજો છે આકાશ મિસાઇલ સિસ્ટમ. સાત અને આઠ મે બે હજાર પચીસની રાત્રે પાકિસ્તાને શ્રીનગર, જમ્મુ, પઠાનકોટ, અમૃતસર, ચંદીગઢ અને અન્ય પંદર શહેરોમાં ભારતીય લશ્કરી થાણાઓ પર ડ્રોન અને મિસાઇલ હુમલા કરવાનો પ્રયાસ કર્યો. આકાશ મિસાઇલ સિસ્ટમે શ્રીનગર તરફ જઈ રહેલા પાકિસ્તાની જે એફ સેવન્ટીન જેટને તોડી પાડ્યું. આ સિસ્ટમે ડ્રોન અને મિસાઇલોને ટ્રેક કરવામાં અને તેનો નાશ કરવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી. આકાશ મિસાઇલ સિસ્ટમ ભારત દ્વારા સ્વદેશી રીતે વિકસિત મધ્યમ અંતરની સપાટીથી હવામાં પ્રહાર કરતી મિસાઇલ સિસ્ટમ છે, જેને ડીઆરડીઓ દ્વારા ડિઝાઇન કરવામાં આવી છે અને તે ભારતીય સેના અને વાયુસેનાની કરોડરજ્જુ છે. ત્યારે ત્રીજા નંબરે છે એલ સેવન્ટી. એલ સેવન્ટી એ સ્વીડિશ નિર્મિત ચાલીસ મિલીમીટર એન્ટી એરક્રાફ્ટ ગન છે, જેને ભારત દ્વારા અપગ્રેડ કરવામાં આવી છે. તે ભારતીય સેના અને વાયુસેનાની ઓછી ઊંચાઈવાળી સંરક્ષણ પ્રણાલીનો એક ભાગ છે. તેની રેન્જ ચાર કિલોમીટર સુધીની છે. આ બંદૂક કોઈપણ ડ્રોન, હેલિકોપ્ટર અને ઓછી ઉડતી વિમાનને સરળતાથી નિશાન બનાવી શકે છે. તે રડાર આધારિત ફાયર કંટ્રોલ સિસ્ટમથી સજ્જ છે. તેને પંજાબ અને જમ્મુ અને કાશ્મીરના ઘણા વિસ્તારોમાં ચોક્કસ ચોકસાઈ સાથે હવામાં પાકિસ્તાની ડ્રોનને પણ તોડી પાડ્યા છે. ત્યારે ચોથા નંબર પર આવે છે Z S U twenty three four Shilka. Z S U twenty three four Shilka એ રશિયન ઉપનામ શિલ્કાથી જાણીતી સ્વચાલિત સિસ્ટમ ટ્રેક કરેલા ચેઝિસ પર ચાર ત્રેવીસ મિલીમીટર ઓટો કેનન માઉન્ટ કરે છે, જે વીસ કિલોમીટર દૂરના લક્ષ્યોને શોધવામાં સક્ષમ રડાર દ્વારા માર્ગદર્શન આપે છે અને પ્રતિ મિનિટ ચાર હજાર રાઉન્ડ સુધી ફાયર કરી શકે છે. અને તાજેતરમાં તેને પ્રોક્સિમિટી ફ્યુઝ દારૂગોળો અને નાના ડ્રોનનો સામનો કરવા માટે અદ્યતન ફાયર કંટ્રોલ સિસ્ટમ સાથે અપગ્રેડ કરવામાં આવ્યું છે. તેની ઝડપી ફાયરિંગ અને રડારની ચોકસાઈ તેને માત્ર યુએઈ માટે જ નહીં, પરંતુ હેલિકોપ્ટર અને હળવા બખ્તરબંધ વાહનો માટે પણ ઘાતક બનાવે છે. દેશ અને ગુજરાતના તમામ સમાચારો માટે જોડાયેલા રહો Vibes of India સાથે.